ચાલે છે ત્યાં કોઈ પણ નાના મોટો બનાવ બન્યા હોય તો સૌથી પહેલા સમાધાનમાં આજ દી સુધી કેટલાય કિસ્સા છે કે બીજે બન્યા હોય તો સમાધાન ના થાય. બેને આવ્યા પછી એ વિસ્તારમાં આખી વિધાનસભામાં બિલકુલ શાંતિ, તમામ સમાજો ભાઈચારાથી રહે છે. બેનની પાસે બેન કાયમ કહેતા કે વાવ વિધાનસભા એ મારું ઘર છે, પરિવાર છે, દરેક ઘર છે, મારું કુટુંબ છે એમ. હવે બેન તમારો પરિવાર વધી ગયો, બનાસકાંઠા જિલ્લો એ પોતાનો પરિવાર છે. અને બેને હમણે કહેતા હતા કે ભગવાન એવી શક્તિ આપજે કે જિલ્લાના જગાભાઈ તમામ સમાજોનો અવાજ દૈયપથી દૂધોહણ હોય, નળાબેટથી અંબાજી સુધીની તમામ પ્રજા એમ કહે છે કે ગેનીબેન જીતે છે. હવે તો અમદાવાદ અને ગુજરાતના તમામ મીડિયા લોકો કહે છે કે બનાસકાંઠાની સીટ એ કોંગ્રેસ જીતે છે. એ આપ સૌના ભરોસે છે. વિશેષ આનંદ તો પીરાભાઈ મારો માલધારી સમાજ અહીં બેઠો છે ત્યારે કેવું છે, રબ નામ પરમાત્મા, યારી નામ દોસ્તી. પરમાત્માથી દોસ્તી કરે, દેવોથી દોસ્તી કરે, એનું નામ રબારી. ત્યારે આપણે સૌ હમણાં જ બેન કહેતા હતા, અમે ગયા હતા ઓઢવા ઠાકોર સમાજમાં મહેણું થયું, ત્યાં એમ કહેતા હતા કે બેન રબારી સમાજ અમને સામેથી એમ કહે છે કે ઠાકોરો કાઠા થાજો. એટલે હું તો રબારી સમાજને તમામ સમાજને કહું કે લોઠા થાજો, લોઠા રેજો. આ ચૂંટણી બનાસકાંઠાની આન બાન ને શાનની ચૂંટણી છે. અઢારે આલમને આઝાદી માટેની ચૂંટણી છે. જ્યારે દેશમાં અંગ્રેજો આવ્યા એના માટે કોંગ્રેસ પાર્ટી, ભગતસિંહ હોય, સુભાષચંદ્ર બોઝ હોય, ગાંધીજી હોય, જવાહરલાલ નહેરુ ખૂબ સુખી પરિવારમાંથી આવતા હતા, છતાં આઝાદી માટે ચૌદ ચૌદ વર્ષ સુધી જેલમાં રહ્યા ત્યારે દેશમાંથી અંગ્રેજો કાઢ્યા હતા. આ ચૂંટણી એટલા માટે છે કે ભાજપ કોંગ્રેસ વચ્ચેની ચૂંટણી નથી. બનાસની ધરતી ઉપર તમામ સમાજો, તમામ પક્ષો ભાજપમાં સિત્તેર સિત્તેર જણા ભેગા ભાઈ ટિકિટ માંગતા હોય એ સિત્તેર ને ખબર ના હોય. પીરાભાઈ તમે તો સમજો, આપણે જૂની કહેવત હતી હવેરીજી હસુડીજી હામે ચાપેજી, આવી હાલત પણ ભાજપ વાળાની થઈ છે કે સિત્તેર જણા હતા એમને પણ ખબર નથી. એટલે તમામ ભાજપના તમામ સમાજના આગેવાનોના પણ અસ્તિત્વનો સવાલ છે. બનાસકાંઠાની તમામે છત્રીસે કોમના અસ્તિત્વનો સવાલ છે કે જ્યારે પેરાશૂટ ઉમેદવારો મૂકી દે એ બિચારી બાઈને પણ લડવું ના હોય, કારણ કે આપણે તો કોંગ્રેસમાંથી આવા છે, એમનું પણ સન્માન કરીએ. એક મહિલા છે, નારી શક્તિ છે, એમના કોઈ દોષ પણ નથી, પરંતુ ભાજપના મોટા તમામ આગેવાનોને બેહારી દેવા માટે કોઈનો ઈગો હટ ન થાય અને એક ચક્રી શાસન કરવા માટે કરી અને આ જિલ્લાને ડામાડોળ કરવાનું કર્યું છે. મેં ગેનીબેનને ભરતસિંહ નહીં હોય નરસિંહભાઈ વાવમાં ટિકિટ મળી ત્યારે ભરતસિંહજી કહેતા હતા કે બેન બત્રીસી બોલે છે ને આપ ચૂંટણી લડો, ત્યારે ભેગાભાઈ મેં ના પાડી હતી કે ભાઈ બીજોની ઘોડ કઈ એવા ધંધા નથી કર્યા ગેનીબેન ચૂંટણી લડી કે અમારી વાવ વિધાનસભાની અઢારે મેં હાલ મેં કાયમી ફાળો હાલીને બેનને લડાયા છે, બેનની પાસે લોકસભા લડે એવી શક્તિ નથી, એટલે મહેરબાની કરો. ત્યારે ભરતસિંહજી ગુલાબસિંહે કીધું કે આ ચૂંટણી ગેનીબેનને સંસદ બનાવવા માટે નથી લડાવવાના. બનાસકાંઠાની જનતા છત્રીસે કોમ અત્યારે જે સહકારી માળખામાં તમે જુઓ તો તમામ માર્કેટ યાર્ડોની ચૂંટણી થઈ જાય જગાભાઈ, પણ લાખણીમાં મારા રબારી સમાજના તમામ ડિરેક્ટરો બનાવવાના હતા એટલે ચૂંટણી રદ થઈ જાય. બનાસ ડેરીમાં તમામ સમાજોનું હિત થાય, મંત્રીઓને દબાવવામાં આવે, એમને મજબૂર કરવામાં આવે, એ સહકારી માળખામાંથી આઝાદી અપાવવા માટેની ચૂંટણી છે. એટલે બનાસકાંઠાની અઢારે હાલ મેં બનાસની બેન ગેનીબેન એટલા માટે કીધું છે, અને બેનને પણ કહું છું કે સંસદ બન્યા પછી આજે બનાસકાંઠા જિલ્લાની સહકારી સંસ્થાઓ ઉપર કબજો છે, એની સામે તાકાતથી પીરાપી લડવાનું છે. આપ સૌ જાણો છો કે ગેનીબેન કાયમ માટે લોકો માટે લડે છે. ત્યારે આ જિલ્લાના તમામ માળખાઓ માટે હંમેશા જિલ્લાના તમામ આગેવાનોએ ખૂબ મજૂરી કરી ત્યારે આ બનાસ ડેરી ઊભી થઈ, બનાસ બેંક ઊભી થઈ. મારી માતાઓ બહેનો સવારમાં ચાર વાગે જાગે, એ ઢોરાનું સાણ વાછુડું કરે, ઢોર જેવા બને ત્યારે એ દૂધ ડેરીમાં જાય અને આખા દેશમાં બનાસનો ડંકો છે. એ બનાસકાંઠાની મહિલાઓને આભારી છે, નહીં કે વહીવટકર્તાઓને આભારી. વહીવટકર્તા તો આવતા ને જાતા રહેશે, છતાંય પણ એ ફેટમાં ગરબડ હોય ત્યારે તમે જોજો પીરાભાઈ, જ્યારે કોઈનું ના સાંભળે, કહેવત છે કોઈનું ન હોય એનો ભગવાન હોય, એટલે એ બેનો બિચારી ક્યાંક ફેટ ઓછા આલ્યા નખો જ જાજો એનું, બાકી તો રાડ ફરિયાદ ચેની આગળ કરે. એટલે પરિસ્થિતિ ખોટો કરનારને પણ કુદરત માફ ના કરે. પોતાના બાળકો માટે પહેલું દૂધ ઓછા ફેટનું લઈને ઘરે રાખે અને હારા નવ ફેટ દસ ફેટનું ડેરીએ ભળાવે, અને છતાંય જો ખેડૂતોને પશુપાલકોને અન્યાય થાય ત્યારે કુદરત કંઈકનું કંઈક નવું લઈને આવે છે. એ અન્યાયની સામે ઝઝૂમવા માટે, એ સહકારી માળખાની જડોને હલાવવા માટે, તમામ સમાજોને સાચો હક મળે એના માટે તમારી બેન તમારા માટે લડવા તૈયાર છે. ત્યારે આપ સૌ કફે કફો મિલાવી બનાસકાંઠાની આન બાન માટે સૌ લડવા તૈયાર થઈ જાઓ. લોકસભાની અંદર બેન કહેતા હતા રજૂઆત કરવાની, ગામની મંડળી દૂધ ડેરી હોય, સેવા મંડળી હોય, એ લોકો કમિટી રચી જાય એમ નહીં. જે લોકો દૂધ ભરાવે છે તમામનું મતદાન થવું જોઈએ, જે સેવા મંડળીના સભાસદો છે એનું મતદાન થવું જોઈએ, અને જેનું દૂધ વધારે છે એ જ એમાં હકદાર હોય અને એની કમિટી જિલ્લાના ડેરીના ચેરમેન કે બેંકના ચેરમેન કમિટી ન રચે એના માટે લોકસભામાં બેન લડવાના છે. જેમ લોકસભાની વિધાનસભાની ચૂંટણી થાય એમ જેટલા લોકો દૂધ ભરાવે છે એ ડાયરેક્ટ ચેરમેનની ચૂંટણી કરે, એ સભાસદો નહીં કે કમિટીના અગિયાર મેમ્બરો હોય ચેરમેનને ચૂંટે, ડિરેક્ટર ચૂંટે, ડિરેક્ટર ચેરમેન ચૂંટે નહીં, પણ પ્રથા એવી હોવી જોઈએ કે તમામ પશુપાલકોના વોટથી ચેરમેન બનવા જોઈએ અને તો જ આ સહકારી માળખામાં સાચી આઝાદી આવશે. અને એની તમને ડેરાવાળાની સાક્ષીએ કહું છું કે એની બેન લોકસભામાં અવાજ ઉપાડવાના છે કે કમિટીઓના દ્વારા નહીં, ચેરમેનની ચૂંટણી બેંકની હોય કે ડેરીની હોય એ તમામ સભાસદો, જેમ અમેરિકામાં રાષ્ટ્રપતિની ચૂંટણી સીધા મતદારો ચૂંટે છે એમ ડેરી ને બેંકના ચેરમેનને સીધા સભાસદો ચૂંટે, એના માટેની લડાઈ લડવા માટે આજે લોકસભાની ચૂંટણી સંસદ થવા માટે નહીં પણ આ જિલ્લાને મુક્તિ, અન્યાયની સામે મુક્તિ અપાવવા માટે લડે છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, જેમ સિંધમાં જેસલ ને માટે જેસલ ચિઠ્ઠી લખે અને રા નવઘણ વારે ચડે, મારી નળા પેટ વાળી ભાલે સડી અને દરિયાનું પાણી હુકવી મૂકે અને જેસલને મુક્ત કરાવી આવે, એમાં તમારી બેન જેસલ બેન તમારી જોડે આવી છે. ત્યારે આપ સૌ બેનના રા નવઘણ જેવા ભાઈ બનીને આજથી મેદાને લાગો. અને જગાભાઈ, ચૌદ વર્ષ રામને જ્યારે વનવાસ આપ્યો ત્યારે એમના ભાઈ લક્ષ્મણ અને સીતાજી તો ગયા, પણ હનુમાનજીએ કીધું કે હું એમનો ભગત છું અને મારે હાથે જ આવવું જોઈએ. ચૌદ ચૌદ વર્ષ સુધી જ્યારે રામનો વનવાસ હતો ત્યારે હનુમાનજી રામની સાથે હતા. અત્યારે ઘણા સમયથી કોંગ્રેસનો વનવાસ છે, છતાંય આપ કોંગ્રેસના હનુમાન બેન બનીને બેઠા છો, એ બદલ આપ સૌને નમન ને વંદન. આપ સૌને ખાસ વિનંતી કરું છું, એક બેનના ભાઈ તરીકે અને માલધારી સમાજના દીકરા તરીકે આપને વિશેષ ના કહેતા, મરું પણ માગું નહીં તન કે કાજ, પરમારથને કારણે માંગતા ના આવે લાજ. એક ઠાકોર સમાજની દીકરી માટે તમારી પાસે ખોળો પાથરીને વિનંતી કરું છું કે આપ સૌ સાતમી તારીખે પંજાના નિશાન ઉપર વોટ આપીને જ્યારે જગાણા કોલેજમાં મતગણતરી થાય, વિજયનો વરઘોડો નીકળે, અબીલ ગુલાલ ઉડે, એ જસના એ જસના ભાગીદાર સેકરા ગામની અઢારે આલમના મારા વડીલો, માતાઓ, બહેનો બનો. એ જ શબ્દો સાથે આપ સૌનો ખૂબ ખૂબ આભાર. જય.